બાબા.
ચિલોર ગામ વાળું ફેરથી બોલો.
ચિલોર ગામ આવી ગયા અને આપણા વથાઈ અને આપણા વવળવાનું મહાદેવનું મંદિર આવે છે. તો બરોબર છે. હા, અને આપણા મહાદેવના મંદિર થઈને આગળ જવા આગળ રોડ આવી જાય. ઓવે. આ તો તાણે બહાર રહેવાવાળા બધા એટલે આપણે હેઠતા મિની પાવાગઢ રોડ ઉપર જતા રહો. આમાં દાળ ખો, દાળનો મસાલો અમે ખાતા ખાતા હેડા છીએ. મિની પાવાગઢ જવાનું આ રોડ આવ્યો આપણો.
આપણો રોડ છે.
હા, મિની પાવાગઢ જવા માટે. મિની પાવાગઢ, મિનીગઢ નહીં, મિની પાવાગઢ.
મિની પાવાગઢ, મિની પાવાગઢનો રોડ છે.
હા, હમ.
આ તો ઘણા કાંઠા છે.
ઓહો, હવે ધક્કો ચડી જા મિની પાવાગઢ, તમે ઢુકડું આપવા થયું.
ધક્કો ધક્કો પેટ સુધી ધક્કા ઉપર ચડી ગયેલા છીએ.
100% ચડી જાઓ તો તાન કાંઠા કે ઘણું જી ખાઈ જાવ પેલા એટલે એવો વધારે ખાઈ ગયા વાર કરતી આખી જાવ વલોડો ખાઈ ગયેલા લાગો છો.
વધારે ખાધેલું તો ના ના, તમે એટલું ના હેડી શકો અમે.
તો હવે એટલે એમાં કાંઠા છો તાણે.
યાર ભાઈ, ચાલો.
અમે તો અત્યારે સાહસ બાળી લઈ હરખી.
અમે સાસ પીતા ને સાસમાં ઘી આવતું.
હાથમાં જેવા હવે હાલ તો હસવાનું કોઈ ભાડી જ નહીં લે.
અત્યારે તો સાસોમાં પેલા પૌવાની સાસો આવે છે.
પૌવાની સાસ આવી એટલા પૌવા જેવા થઈ ગયા છીએ.
ના ના, એમાં તો હજી ઘી આવે એમાં.
એમાં તો સોડિયા જેવા થઈ ગયા પૌવા પી પીને. તો આ દુનિયા પૌવા પાય છે.
એમાં હું આવે પણ
એવું આવે તારી કશું આવે એવું જ નહીં.
ઓહો.
સુનિલભાઈ મારો
હા હા, બાટવા મેલડીવાનું મંદિર આવી ગયું. હવે આવું આવું થઈ જાય છે ભાઈ.
ભાટવા આવી ગયું આજે.
હા, આવી ગયું નાનું બાટવા સાથે.
નાનું ભાટવા બારોટોનું
હા, આમાં આપણા મંદિરમાં બા કાળકા માનું પાવાગઢ આવી જવા ઢોકળું છે.
નવા ભાટવા કહેવાના છે.
હા, નવા બાટવા સાથે આમાં આપણા જૂના બાટવા પોકું પોકું થઈ જાય છે. આપણા ડુંગર ઉપર પાવાગઢનો ડુંગરો છે, એ આપણે આવી જવાના છીએ. હવે આપણે અડી પડ્યા છીએ. હવે થોડી જ વાર છે, અમે અડધો કલાકની જે સમય છે, બરોબર છે. આમાં આપણે તમને કોઈ થાક લાગે એમ છે
નહીં,
આમાં આપણે પહોંચી જાય છીએ. હવે બીજા છીએ, આમાં આપણા ગામમાં બેસી ગયા છીએ અને આ ટેકરો આવી ગયો છે.
એકલો આવ્યો છે જબરદસ્ત.
આમાં તમારે હેડવાની હાલ છે નહીં. હવે તમે હેડો છો એ તો તમારે આમાં આટલી ઉંમરમાં તો ટેકરો તો ચડી જવાનો છે.
રાગે રાગે
બોલો કાળી માની જય.
માં
જય.
જવાનું છે.
હા, આમાં આપણે છે ને આ નવો રોડ બનાવ્યો છે, મિની પાવાગઢ. આપણે પગાથિયા ચાલુ કર્યું છે ઢળવાનું આટલાથી, બરાબર.
હમ.
આજે મિની પાવાગઢ આપણે બે પસી જાય છીએ. આજે પહેલાં જાણામ જેનું મંદિર હતું, અત્યારે વિશ્વનું પાવાગઢ બની ગયું, એક ધામ બની ગયું પાટવા ગામમાં મોટું.
હા, મોટું મોટું બની ગયું.
એટલે જોવું હોય તો આવજો અમારા પાટવા ગામ, એ મિની પાવાગઢ બતાવજો. ચાલો તો ભાઈ, ચડી ગયો કે પેલા ગેરમાં ગાડી જવા દાદો ઢાળમાં આ તો ચડી જાય નૂતન ને ફર્સ્ટમાં હેડો દાદો. હવે અને આ તો ગાય ગાય અમે ઢાળ કાપી લે એટલી જ વાર છે. હા, આ પેલા તો કહું તો ગાડી પેલા ઘેર તો બીજો ઘેર પાડવો નહીં પડતો, પેલા ઘેરમાં જ હેડે દાદો. ફર્સ્ટમાં ફર્સ્ટમાં હેડતી જઈ છે. ચોથો ઘેર પાડો તો પાડી રહ્યો, આ તો બીજો ઘેર પાડ્યો આ તો. હા, અરે આ બાપા, આરે શું કર્યું છે? લીપ જેવું લાગે છે કોક.
લેટ લેટ જેવું તો.
આ તો લાઈટ તો વાયર છે.
આવો લાઈટ.
ઓવા, કોઈ લિફ્ટ નહીં દેખાય તો કે નહીં?
એ તો લાઈટ.
ઉંમર થઈ જાય એવું લાગે છે. ઉંમર થઈ જાય, આ લાઈટ તો વાયર છે. ઓવા, ખબર પડે છે કે લીપો હવામાં આવતી હે?
લેટ તો ભરેલું છે.
ઓવા, ખાઈ છે જો.
આ ફળોનામાં હોય રાખજો છૂટોને.
આ હેવી મોટી ખાઈ છે. આ ખાઈ પૂરવા તો કઈ તાકાત નહીં, પણ આવડી મોટી ખાઈ છે આ પાવાગઢ, મિની પાવાગઢ નહીં.
એ ઊંડી ઊંડી છે. મોટી ખાઈ છે ને.
હવે હા પડી. હવે આ ગાડીઓ ઉપર ચડે છે. હવે તારે શીતલાના રે મેળા રે હોબળેલા મારા, આ નોમ મારો યમનમ નહીં બન્યો ભાઈ. શીતલા રે મેળા રે સાંભળેલા મારા ભાઈ, ભલા ઉડી જાય ના ના રે કેવા કોઈને ના કેવા, આ ઓઢણી ઉડે તો ભલા. મોટો મોટો ગોમ ત્યાં તો ઘણું ફર્યા હો.
હા, ના ના, આ ગામમાં તો પેલી ઉમરીમાં તો.
હા, ઉમરીમાં તો બધા તઈ ફરેલા બધો ગોમલો.
એ ઉમરીમાં તો
અને આ અત્યારે અંબાજી જવાય.
આપણો હકો બધો ઉમરીમાં.
હા, તાણે.
હગોનો હગો.
હા, જોવો કે આ કેટલો ગોમ છે, મોશાર તો હોય રહીને દેખાય છે ડંગ ડમાટ ભરેલું છે.
હા, ભરેલું.
જોવા કે પાણી દેખાય છે આટલે રહીને. હા હા, પણ તો વરસાદ વધી ગયો છે એટલે આ બધું આવે છે.
ભરેલું પાણી. હા હા.
આ ઢાળ ચડી જાય છે. આમાં મિની પાવાગઢ આવી ગયા છીએ અને આ મિની પાવાગઢ આમાં આપણે એક વળોક છે. આમાં ઓછામાં ઓછું આ 50 કિલોમીટર, 50 મીટર જેટલું છે. કાપી નાખશું. આમાં એકોળા ખાટ્યો છે, મહાદેવજીનું મંદિર બનાવેલું છે. હા? અને આપણા આમ કરતા કરતા આમાં આપણા બાબા હેડો લઈ થાક લાગે. બોલો કાળી મારી જય. પાવાગઢ આવી ગયા. બોલો કાળી માની જય.